ખૂબ જ જૂના સમયની વાત છે. રાજપૂતાનાના એક શહેરમાં એક રાજા રહેતો હતો, જે ખૂબ જ દયાળુ અને ન્યાયપ્રિય હતો. તેના રાજ્યમાં લોકો ખૂબ ખુશ હતા. સિંહ અને બકરી એકસાથે પાણી પીતા હતા. ચારે બાજુ શાંતિ હતી. રાજાને એક જ દીકરો હતો, જેનું નામ રાજકુમાર હતું. તે ખૂબ સમજદાર, સારો અને દરેક કામમાં નિપુણ હતો. પણ વધુ પડતા લાડપ્યારને કારણે તે જિદ્દી બની ગયો હતો. જે વસ્તુ મેળવવાનું મનમાં ઠાની લેતો તે મેળવીને જ જંપતો. એક દિવસ રાજકુમાર શિકારથી પાછો ફરી રહ્યો હતો. સૈનિકો અને અન્ય શિકારીઓ પાછળ રહી ગયા હતા. રાજકુમાર ઘોડા પર સવાર થઈને ખૂબ આગળ નીકળી ગયો. તેને ખૂબ તરસ લાગી હતી. તેણે ચારે બાજુ જોયું તો ખબર પડી કે આ ધોબીઓનો મોહલ્લો હતો. દરેક જગ્યાએ કપડાં ધોવાઈ અને સુકાઈ રહ્યા હતા. અચાનક રાજકુમારની નજર એક ઘર પર પડી. છત પર એક છોકરી પોતાના વાળ સૂકવી રહી હતી. રાજકુમાર તેને જોતો જ રહી ગયો. તેણે આટલી સુંદર છોકરી પહેલાં ક્યારેય જોઈ ન હતી. એવું લાગી રહ્યું હતું કે જાણે તેના કાળા લાંબા વાળની વચ્ચે ચાંદ જેવો ચહેરો ચમકી રહ્યો હોય. છોકરીની નજર પણ રાજકુમાર પર પડી અને તે તરત જ દુપટ્ટાથી પોતાને ઢાંકીને નીચે ઉતરી ગઈ. રાજકુમાર જેમ ભાનમાં આવ્યો એટલામાં તેના સાથીઓ અને નોકરો પણ ત્યાં આવી ગયા અને રાજકુમારને મજબૂરીથી મહેલ પાછા આવવું પડ્યું. તેની આંખોમાંથી તે સુંદર ચહેરો હટી રહ્યો ન હતો. તેને પોતાના ખાસ નોકરોને મોકલીને તપાસ કરાવી તો ખબર પડી કે તે એક ધોબીનું ઘર હતું અને તે ધોબીની છોકરી હતી. રાજકુમાર જીદ્દ અને ગુસ્સાથી પથારીમાં પડ્યો કે તે તે જ છોકરી સાથે લગ્ન કરશે, નહીં તો પોતાનું જીવ આપી દેશે. ત્રણ અઠવાડિયા વીતી ગયા. રાજાને આ વાતની ખબર પડી તો તે વિચારમાં પડી ગયો. તે રાજકુમારની જીદ્દથી વાકેફ હતો. તેણે ગામના મુખીને બોલાવીને સલાહ લીધી. મુખી ખૂબ બુદ્ધિમાન, વફાદાર અને અનુભવી માણસ હતો. તેણે સલાહ આપી, આ સમયે તેને રોકવો ઠીક નથી. તમે રાજકુમારને મનમાની કરવા દો. યુવાનીની જીદ છે. બે દિવસ ધોબીની દીકરી સાથે રહેશે તો અક્કલ ઠેકાણે આવી જશે. પછી તમે શોખથી કોઈ રાજકુમારી સાથે લગ્ન કરાવજો. વળી રાજાઓની તો ઘણી રાણીઓ હોય છે, આ પણ એક ખૂણામાં પડી રહેશે. રાજાને આ વાત સમજાઈ ગઈ. તેણે રાજકુમારને બોલાવ્યો અને કહ્યું, અમે તારી જીદ અને ઈચ્છાને ધ્યાનમાં રાખીને તને ઇજાજત આપીએ છીએ. તું તે છોકરી સાથે લગ્ન કરી શકે છે. રાજાએ ધોબી અને તેની પત્નીને બોલાવ્યા. તેઓ ડરતા ધ્રુજતા આવ્યા. વિચારી રહ્યા હતા કે ખબર નહીં શું ભૂલ થઈ ગઈ છે કે રાજકુમારે તેમને બોલાવ્યા છે. રાજકુમારે તેમને કહ્યું, અમે તમારી દીકરી સાથે લગ્ન કરવા માંગીએ છીએ. તરત તૈયારી કરો. રાજકુમારે વિચાર્યું હતું કે ધોબી અને ધોબણ ખુશીથી સમાશે નહીં અને રાજકુમારના પગ પકડી લેશે કે તેમણે તેમને આટલું સન્માન આપ્યું, પણ એવું કંઈ થયું નહીં. તેના બદલે તેઓ બંને વિચારમાં પડી ગયા. પછી બોલ્યા, રાજકુમાર, આ તો અમારી ખુશનસીબી છે કે આપે આવો ઈરાદો કર્યો, પરંતુ અમે અમારી દીકરીને પૂછીને જવાબ આપીશું.
રાજકુમારે આ સાંભળ્યું તો તેને ખૂબ ગુસ્સો આવ્યો કે એક તો તે આ ધોબીનું સન્માન કરી રહ્યો છે, આ ગરીબની દીકરી સાથે લગ્ન કરી રહ્યો છે અને આ તેના રાજ્યનો મામૂલી ધોબી કહી રહ્યો છે કે દીકરીને પૂછીને જણાવશે. પણ તેના દિલનો મામલો હતો, તેને તે છોકરી સાથે પ્રેમ થઈ ગયો હતો, તેથી ધોબીની વાત સહન કરી ગયો. તેણે ધોબીને સ્પષ્ટ કહી દીધું, અમને ઇનકાર સાંભળવાની આદત નથી. ઇનકાર કરવા પર હું તમારા આખા ખાનદાનને જેલમાં નાખી દઈશ. તે બંને ધોબી અને તેની પત્ની જેમ ડરતા ધ્રુજતા આવ્યા હતા તેમ જ ચાલ્યા ગયા. ઘરે પહોંચીને તેમણે પોતાની દીકરીને કહ્યું, રાજકુમાર તારી સાથે લગ્ન કરવા માંગે છે. જો તે ના પાડી તો આપણે જીવ ગુમાવી બેસીશું. છોકરી કહેવા લાગી, ઠીક છે, હું રાજી છું, પરંતુ રાજકુમારને કહેજો કે મારી ચાર શરતો છે. પોતે આવીને સાંભળી લે, જો મંજૂર હોય તો જાન લઈને આવે. બીજા દિવસે ધોબી રાજકુમારના મહેલ ગયો અને છોકરીનો સંદેશ પહોંચાડી દીધો. તેના મનમાં ડર હતો કે ક્યાંક રાજકુમાર ગુસ્સામાં આવીને તેનું માઠું ધડથી અલગ ન કરી દે. ધોબીની દીકરી અને આટલી હિંમત કે રાજકુમારની સામે શરતો મૂકે? રાજકુમારને પહેલાં તો આ સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો. તેનું દિલ થયું કે તલવારથી ધોબીને ખતમ કરી દે. પરંતુ પછી એક તો તેને પ્રેમ હતો, બીજું તેને જિજ્ઞાસા થઈ કે જોઈએ આ ધોબીની છોકરી શું શું શરતો મૂકે છે. રાજકુમાર તે જ સમયે ધોબીની સાથે તેના ઘરે પહોંચ્યો. બે ઓરડાનું મકાન હતું. નીચે ધોબી અને તેની માતા અને પત્ની રહેતા હતા અને ઉપરના માળ પર છોકરી રહેતી હતી. રાજકુમાર પહોંચ્યો તો નીચેના ઓરડામાં એક તરફ પડદો નાખીને છોકરી બેસી ગઈ અને કહેવા લાગી,
જો મારી ચારેય શરતો તમને મંજૂર હોય તો હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. પહેલી શરત એ છે કે હું તમારા મહેલમાં રાત નહીં વિતાવું. સવારે જઈશ અને સાંજે પાછી મારા ઘરે આવી જઈશ. રાજકુમારે વિચાર્યું, આ શું વાત થઈ? આ કેવી વિચિત્ર શરત છે? પણ પછી વિચાર આવ્યો કે આ બધું કહેવાની વાતો છે. એકવાર લગ્ન થઈ ગયા તો મહેલ છોડીને ઝૂંપડીમાં પાછું કોણ આવે છે? રાજકુમાર કહેવા લાગ્યો, મંજૂર છે, તો બીજી શરત જણાવો. છોકરીએ કહ્યું, બીજી શરત એ કે તમે મને સ્પર્શ કરવા કે વાત કરવાની કોશિશ નહીં કરો. રાજકુમારને આ સાંભળીને હસવું આવી ગયું. લગ્ન છે કે મજાક છે? તેણે વિચાર્યું, બધું થઈ જાય પછી જોઈ લઈશ. કહેવા લાગ્યો, ચાલ, આ પણ મંજૂર છે. છોકરીએ કહ્યું, હું તમારા મહેલનું પાણી પણ નહીં પીવું. રાજકુમારે વિચાર્યું, આ પણ બકવાસ છે. જ્યારે આખો દિવસ રહેશે તો કેવી રીતે શક્ય છે કે ખાય અને ન પીવે? તેણે જવાબ આપ્યો, મને આ પણ મંજૂર છે. છોકરી ફરી કહેવા લાગી, મારી ચોથી શરત, જો તમે મને આંગળીથી પણ સ્પર્શ કરવાની કોશિશ કરી તો અમારો સંબંધ ખતમ. પછી હું ક્યારેય પાછી નહીં આવું. રાજકુમારે વિચાર્યું, આ બહુ વિચિત્ર છોકરી છે, કેવી બદતમીઝ છે. એકવાર લગ્ન થઈ જાય તો બધી શરતો ધરીની ધરી રહી જશે. તેણે કહ્યું, મને તારી બધી શરતો મંજૂર છે. છોકરીએ કહ્યું, જો તમને શરતો મંજૂર છે તો પછી તમે જાન લઈ આવો.
છોકરી નહોતી ઈચ્છતી કે તેની કારણે ધોબી કોઈ મુસીબતમાં પડે. રાજકુમાર બે ચાર મિત્રોને સાથે લઈને તેને પરણવા ગયો અને ફેરા ફરવીને દુલ્હનને મહેલમાં લઈ આવ્યો. વહુએ સાડી પહેરી રાખી હતી અને મોટો ઘૂમટો કાઢ્યો હતો, જેમાં તેનો ચહેરો સંપૂર્ણપણે છુપાઈ ગયો હતો. ખબર જ નહોતી પડતી કે નવી વહુ બનીને મહેલમાં આવી છે. રાજા રાણી તો એમ પણ સામેલ થયા ન હતા. બસ એક રાજકુમારની ખાસ દાસી હતી, તે જ હાથ જોડીને ઊભી રહી કે કોઈ હુકુમ હોય તો પૂરો કરી દે. સાંજ થઈ તો દાસીએ આવીને જણાવ્યું કે ગાડી લાગી ગઈ છે. વહુ ઉઠી અને સીધી ગાડીમાં જઈને બેસી ગઈ. બીજા દિવસે સવારે એ જ કપડામાં એ જ રીતે વીંટળાયેલી આવી અને તે જ ખુરશી પર બેસી ગઈ. આખો દિવસ ન કંઈ ખાધું, ન પીધું, ન હલીચલી. પથ્થરની મૂર્તિની જેમ બેઠી રહી અને સાંજે પાછી જતી રહી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પૂરા છ મહિના વીતી ગયા. તેના રોજના કામમાં કોઈ ફરક ન આવ્યો. જેવું રાજકુમારે વિચાર્યું હતું એવું કંઈ થયું જ નહીં. અને રાજકુમાર પોતાની શરતોથી બંધાયેલો હતો. જે ચહેરો જોઈને તેણે પોતાની ઊંઘ અને ચેન ત્યાગી દીધું હતું, તે ચહેરાની એક ઝલક પણ જોવા ન વળી. દરબારમાં લોકો અલગ અલગ વાતો બનાવવા લાગ્યા. રાજા રાણી બધા પરેશાન થઈ ગયા. એક દિવસ તેણે ધોબીને બોલાવ્યો ને કહ્યું, તમે તમારી દીકરીને સમજાવો કેમ નહીં? હવે તે અમારી રાણી છે, તેને મહેલમાં રહેવું જોઈએ. આ રીતે રોજ રાત્રે ચાલ્યા જવું સારું નથી લાગતું. લોકો વાતો બનાવે છે. ધોબી હાથ જોડીને બોલ્યો, રાજકુમારીની જય હો. સાચી વાત એ છે કે તે અમારી દીકરી જ નથી. એક દિવસ અમારા ઘરે આવીને બોલી, આ દુનિયામાં મારું કોઈ નથી, મને તમારી દીકરી બનાવીને તમારા ઘરમાં રાખી લો. અમારે કોઈ સંતાન નહોતું. મારી પત્નીને તેની સુંદર સુરત ગમી. અમે તેને ઘરમાં રાખી. અમારા ઘરમાં ઉપર રહેવા લાગી. ત્યાર પછી તેણે અમારી સાથે કોઈ સંબંધ જ રાખ્યો નથી. ક્યાં ખાય પીવે છે, શું કરે છે, અમે કંઈ જ જાણતા નથી. ક્યારેક ક્યારેક મારી પત્ની પાસે આવીને બેસી જાય છે, તેને મા કહે છે. તે બિચારી આમ જ ખુશ રહે છે. તેણે અમારે કસમ આપી રાખી હતી તો અમે ચૂપ રહી ગયા. જેવું તેણે કહ્યું તેવું અમે કર્યું. રાજકુમાર, તેના પર અમારો કોઈ જોર નથી. તમે અમારા જીવ બક્ષી દો હો. ધોબી ચાલ્યો ગયો અને રાજકુમાર વિચિત્ર વિચારમાં પડી ગયો. કરે તો શું કરે? તેનું મન દરેક તરફથી ઉચકાઈ ગયું હતું. આખરે એક દિવસ કોઈને જણાવ્યા વિના મહેલમાંથી નીકળી પડ્યો. બસ પોતાની વિશ્વાસપાત્ર દાસીને જણાવ્યું કે તે જઈ રહ્યો છે. ખબર નથી ક્યાં અને ખબર નથી ક્યારે પાછો આવશે. મારા પિતાજી કે મારા વિશે કોઈ પૂછે તો કહી દેજો કે યાત્રા પર ગયા છે અને ઠીક છે.
દાસીનું દિલ રાજકુમારની હાલત જઈને ખૂબ દુઃખી થતું હતું. તેણે પણ વિચાર્યું, ચાલ સારું છે, થોડા દિવસ આ ઝંઝટમાંથી તો મુક્તિ મળશે. રાજકુમારનું મન દુનિયામાંથી જ ઉઠી ગયું હતું. તે માલ્યા પર્વત તરફ નીકળી પડ્યો. મહિનાઓ સુધી આમ તેમ ભટકતો રહ્યો. એક રાત બરફથી ઢંકાયેલી પહાડી પર રાત વિતાવવા માટે એક ગુફા શોધી રહ્યો કે એક ગુફામાં થોડી રોશની દેખાઈ. ડરતા ડરતા અંદર પહોંચ્યો તો જોયું કે એક ખૂબ જ વૃદ્ધ માણસ પૂજા કરી રહ્યો છે. તેની આંખો બંધ છે. દાઢી અને માથાના વાળ ખૂબ લાંબા થઈ ગયા છે. આખા શરીર અને પાંપણો સુધી ધૂળ જામી ગઈ છે. એક ચિરાગ સળગી રહ્યો છે, જેમાં એક ગજ લાંબી વાટ સળગી ચૂકી છે અને એક ગજ હજી બાકી છે. તેમને જોઈને રાજકુમારના દિલને ખૂબ શાંતિ મળી. તે પણ તેમના પગ પાસે બેસી ગયો, પણ તેમણે આંખો ન ખોલી. તેમણે સમાધિ લગાવી રાખી હતી. તેમને કંઈ ખબર નહોતી. તેઓ ઈશ્વરના ધ્યાનમાં ડૂબેલા હતા. રાજકુમાર ત્યાં જ રહેવા લાગ્યો. રોજ સવારે ઉઠીને ઝરણામાંથી પાણી લાવતો, યોગી મહારાજના હાથ પગ ધોતો, વાળ ધોતો, વાળમાં કાંસકો કરતો, ગુફાની સફાઈ કરતો, નીચે ખીણમાંથી જંગલી ફળ ફૂલ તોડીને લાવતો અને તેનાથી પોતાનું પેટ ભરતો. એક મહિના પછી તે યોગી મહારાજે આંખો ખોલી તો રાજકુમારને સામે હાથ જોડીને બેસેલો જોયો. રાજકુમારે તેમને પાણી પીવડાવ્યું, જંગલી ફળ ફૂલ ખવડાવ્યા, તેમના હાથ પગ દબાવ્યા. યોગી મહારાજ બોલ્યા, બેટા, તું રાજકુમાર છે, આ યોગીની કુટિયામાં તારું શું કામ છે? રાજકુમાર આ સાંભળીને બોલ્યો, મહારાજ, તમે જાણો છો કે હું રાજાનો દીકરો છું, તો એ પણ જાણતા હશો કે હું શા માટે અને કયા કારણોસર રખડી રહ્યો છું.
મારા માતાપિતા મારા માટે પરેશાન હશે, પણ મારું પાછું જવાનું મન થતું નથી. તે મહારાજ બોલ્યા, બેટા, યોગીઓથી કંઈ છુપાયું નથી. તે મોટી ભૂલ કરી કે તે છોકરી સાથે લગ્ન કર્યા, પણ તે અમારી આટલા દિવસ સેવા કરી છે તો અમે તને ખાલી હાથે નહીં મોકલીએ. લે, આ રાખી લે. તું બધાને જોઈ શકીશ, પણ તને કોઈ જોઈ નહીં શકે. ઘરે જા, ઘરે જઈને તું આ રાખ માથા પર લગાવીને તેની સાથે ચાલો જજે. તને આપોઆપ એ ખબર પડી જશે કે તે કોણ છે અને તેની શું મજબૂરી છે. અમારી દુઆઓ તારી સાથે છે. તારા મનની મુરાદ જરૂર પૂરી થશે. તે યોગી મહારાજે પોતાના ચિરાગની સળગેલી વાટની રાખ તેને આપી, જેને રાજકુમારે સંભાળીને કપડામાં બાંધીને રાખી લીધી અને યોગીને અલવિદા કહીને ચાલી નીકળ્યો. કેટલાય દિવસનો સફર નક્કી કર્યા પછી પાછો મહેલમાં પહોંચ્યો તો આ હાલતમાં કે કપડાં ફાટી ગયા હતા, પગમાં ફોલ્લા પડી ગયા હતા અને ખૂબ દુબળો અને નબળો થઈ ગયો હતો. રૂમમાં ધોબીની છોકરી તે જ રીતે તે જ કપડામાં ખુરશી પર બેઠી હતી. દાસી રાજકુમારને જોઈને ખૂબ ખુશ થઈ, કહેવા લાગી, રાજકુમાર ક્યાં ચાલ્યા ગયા હતા અને આ શું હાલ બનાવી લીધો છે? રાજા અને રાણી પણ સતત તમારા વિશે પૂછતા રહે છે. હું એ જ કહી દેતી કે તમે યાત્રા પર ગયા છો અને ઠીક છો.
આજે રાજકુમાર ખૂબ ખુશ હતો. તેણે ગરમ પાણીથી સ્નાન કર્યું, વાળ કપાવ્યા અને પેટ ભરીને ખાધું. તેણે દાસીને પૂછ્યું, શું તે મારા પાછળ પણ રોજ આ રીતે આવતી હતી? દાસીએ જણાવ્યો કે તેના નિયમમાં કોઈ ફરક નહોતો આવ્યો, તે રોજ તે જ રીતે આવતી હતી. રાજકુમારે કહ્યું, હું ખૂબ થાકેલો છું, હવે સૂઈશ, પણ સાંજે જ્યારે તે ધોબીની છોકરીના જવાનો સમય થાય તો મને જગાડી દેજે. સાંજે જ્યારે ધોબીની છોકરીના જવાનો સમય થયો તો તે દાસીએ રાજકુમારને જગાડી દીધો. રાજકુમારે ઝટ માથા પર સાધુ મહારાજની આપેલી રાખ લગાવી લીધી અને તેની સાથે થઈ ગયો. બીજા દિવસે સવારે સવારે રાજકુમાર પાછો આવ્યો અને દાસીને બોલ્યો, આજે હું તે જ રૂમમાં સૂઈશ. જ્યારે તે ધોબીની છોકરી આવીને બેસી જાય તો તું આવીને મને જગાડજે અને મને પૂછજે કે દિવસ ચઢી ગયો છે, હું ઉઠતો કેમ નથી? હું જે ન જણાવવા માંગુ તેને પણ જીદ કરીને પૂછજે. દાસી સમજદાર હતી, સમજી ગઈ કે રાજકુમારનો શું મતલબ છે. જ્યારે ધોબીની છોકરી આવીને પોતાની ખુરશી પર બેસી ગઈ તો દાસી આવીને રાજકુમારને જગાડવાનું શરૂ કર્યું. રાજકુમાર પહેલાં તો જાગ્યો નહીં. જ્યારે જાગ્યો તો દાસીને વઢવા લાગ્યો, શું મુસીબત આવી ગઈ છે? કેમ જગાડી દીધો મને? હું એટલો સારો ખ્વાબ જોઈ રહ્યો હતો, મારો ખ્વાબ તોડી નાખ્યો તે. દાસી ખુશામત કરવા લાગી, રાજકુમાર, જણાવો. પહેલાં તો રાજકુમાર તેને ટાળતો રહ્યો, પછી બોલ્યો, સારું, હવે તું આટલી જીદ કરી રહી છે તો જણાવી દઉં છું. મેં સપનામાં જોયું કે ગઈકાલે રાત્રે જ્યારે ધોબીની છોકરી ઉઠીને અહીંથી ગઈ તો હું પણ તેની સાથે સાથે ચાલ્યો. તે ગાડીમાં બેઠી તો હું પણ સાથે બેસી ગયો. સાચું થોડી, ખ્વાબમાં, હું તો ખ્વાબમાં તેની સાથે ગયો હતો. દાસીએ ફરી પૂછ્યું, સારું, તો પછી શું થયું? રાજકુમાર કહેવા લાગ્યો, પછી શું થયું? હું જોર જોરથી ઘોડાગાડી હલાવી રહ્યો હતો અને આ ગાડીવાનને વઢી રહી હતી કે આજે કેવી ગાડી ચલાવી રહ્યો છે. ગાડીવાન બિચારો બોલ્યો, રાજકુમારી, હું તો રોજ આવી જ ચલાવું છું. ખેર, જેમ ધોબીનું ઘર આવી ગયું, આ ધોબીની છોકરી ધોબી ધોબણ પાસે તો નહીં, સીધી ચઢીને ઉપર પહોંચી ગઈ. હું તેની સાથે રૂમમાં આવી ગયો. શું સજાવેલો રૂમ હતો, લાગતું જ નહોતું કે આ ધોબીનું ઘર છે. સોના ચાંદીનો ગાલીચો બિછાવેલો હતો, સોના ચાંદીની ખુરશીઓ મૂકેલી હતી. રાજાના મહેલ કરતાં પણ વધી સુંદરતાથી સજાવેલો તે રૂમ હતો. હું પણ ખુરશી પર બેસી ગયો. દાસી પૂછવા લાગી, તમે અને એમના રૂમમાં બેસીને કેવી વાતો કરો છો? રાજકુમાર બોલ્યો, અરે સાચું થોડી, આ તો સપનામાં હતું. દાસીએ ફરી પૂછ્યું, સારું, તો જણાવો, પછી શું થયું તમારા સપનામાં? રાજકુમાર બોલ્યો, થવાનું શું હતું? આ ધોબીની છોકરીએ આ સાડી જે આખા વર્ષથી પહેરીને આવી રહી છે એવી રીતે ઉતારીને ફેંકી જેમ કોઈ ભિખારણની સાડી હોય, અને પોતાની નોકરાણીને આપવા લાગી કે હમ્મામ તૈયાર છે? દાસીએ જવાબ આપ્યો, હા રાજકુમારી, ગરમ પાણી તૈયાર છે. આ હમ્મામમાં ઘૂસી ગઈ તો હું પણ તેની સાથે તેના
દાસી ફરી બોલી, આપ, રાજકુમાર, આપ તેમની સાથે હમ્મામમાં ઘૂસી ગયા? કેમ બેવકૂફ બનાવો છો? રાજકુમાર બોલ્યો, એવું ક્યાંય હોઈ શકે? તું તો બધું સાચું સમજી જાય છે. હું તો ખ્વાબની વાત કરી રહ્યો હતો. ચાલ, હવે નથી સંભળાવતો તને ખ્વાબ. રાજકુમાર રોકવા લાગ્યો તો દાસીએ કાન પકડ્યા અને બોલી, રાજકુમાર, સંભળાવો, હવે નહીં બોલું વચ્ચે. રાજકુમારે કહેવાનું શરૂ કર્યું. બસ, પછી શું હતું? તેણે નહાવાનું શરૂ કર્યું. મેં વિચાર્યું, ચાલ, ઘણા દિવસથી સારું સ્નાન નહોતું કર્યું, હું પણ નાહી લઉં. એ તે કટોરો ભરીને પાણી નાખતી, હું ચાર કટોરા નાખી લેતો. તેના શરીરનો સાબુ પણ નહોતો છૂટ્યો કે પાણી ખતમ થઈ ગયું. તેણે પોતાની નોકરાણીને અવાજ લગાવી, આજે પાણી આટલું ઓછું કેમ રાખ્યું છે? નોકરાણી બિચારી બોલી, રાજકુમારી, મેં એટલું જ પાણી તમારા માટે રાખ્યું હતું જેટલું રોજ રાખું છું.
ઓછું હોય તો તમે વધુ લઈ લો. તે એક વધુ ડોલ લઈ આવી. તે પણ મેં ખતમ કરી નાખી. પછી ત્રીજી વાર તેણે પાણી મંગાવ્યું. જેમ તેમ તે હમ્મામમાંથી નીકળી. આ જ સમયે નોકરાણીને અવાજ લગાવી, તરત ખાવાનું લગાવો, બહુ ભૂખ લાગી છે. આખો દિવસ ભૂખ્યું તરસ્યું બેસવું પડે છે. નોકરાણી છત પર ગઈ અને આકાશ તરફ હાથ કરીને ઊભી થઈ ગઈ. આકાશમાંથી એક થાળ ઉતર્યો, જેમાં સોના ચાંદીના વાસણોમાં દુનિયાભરના મજેદાર પકવાન રાખ્યા હતા. નોકરાણીએ પોતાના માટે થોડું ખાવાનું કાઢ્યું અને બાકીનો થાળ લાવીને તેની સામે મૂકી દીધો. મેં વિચાર્યું, લાવ, આજે હું પણ તેની સાથે ખાવાનું ખાઈ લઉં. કેટલાય દિવસથી જંગલ જંગલ ફરીને સારું ખાવાનું નહોતું મળ્યું. એવું મજેદાર ખાવાનું કે શું કહું. એક કોળિયો તે ખાતી અને ચાર કોળિયા હું ખાઈ જતો. તેનું પેટ પણ ન ભર્યું અને ખાવાનું ખતમ થઈ ગયું. તેણે ફરી નોકરાણીને વઢ આપી કે દાસી, શું વાત છે? આજે તો કરી શું રહી છે? આટલું બધું ખાવાનું રાખ્યું, હું ભૂખી રહી ગઈ. નોકરાણી બિચારી હેરાન હતી. બોલી, રાજકુમારી, મેં એટલું જ ખાવાનું તમારા માટે કાઢ્યું હતું જેટલું રોજ કાઢું છું. લો, તમે મારા ભાગનું પણ લઈ લો. પણ આજે કંઈક ગડબડ જરૂર લાગે છે. શું રાજકુમારે તમારી સાથે વાતચીત તો નથી કરી?
આના પર આ ધોબીની છોકરી પોતાની નોકરાણીને વઢવા લાગી કે તારી હિંમત કેવી રીતે થઈ આવી વાત કહેવાની? તે તો મને ક્યારે સ્પર્શ પણ નથી કરી શકતો. સંભળાયું? તે સાંભળ્યું? આ ધોબીની છોકરીએ મારા વિશે આવું કહ્યું. મને પણ ગુસ્સો આવી ગયો. બાકીનું ખાવાનું પણ તે થોડું જ ખાઈ શકે અને હું બધું ખાઈ ગયો. તે ભૂખી રહી ગઈ, પણ મનોમન હેરાન થઈ રહી હતી કે મામલો શું છે? પછી આકાશમાંથી તેના માટે કપડાં આવ્યા. તેને કપડાં બદલ્યા. નોકરાણીએ તેનો મેકઅપ કર્યો. વાળમાં મોતી ગૂંથ્યા. બસ, શું હતું? શું કહું, શું લાગી રહી હતી આ ધોબીની છોકરી જે અહીંયા ગંદી મેલી સાડીમાં આવીને બેસી જાય છે. સજી ધજીને તે આવીને છત પર ઊભી થઈ ગઈ. રાત્રે લગભગ આકાશમાંથી તખ્ત, સિંહાસન ઉતરીને ઉડતું આવ્યું અને તે તેના પર બેસી ગઈ. મેં વિચાર્યું.
આ તો કંઈ પણ નહોતું થયું. હું પણ તખ્તનો પાયો પકડીને લટકી ગયો. આટલું કહીને રાજકુમાર રોકાઈ ગયો. દાસીએ ઇશારો કર્યો કે ધોબીની છોકરીએ થોડું મોં તેમની તરફ ફેરવી દીધું. દાસી પૂછવા લાગી, રાજકુમાર, પછી શું થયો? રાજકુમાર બોલ્યો, બસ, ખ્વાબ ખતમ થઈ ગયો. દાસી જિદ કરવા લાગી, રાજકુમાર, સંભળાવો, આવું અધૂરું ખ્વાબ થોડી હોઈ શકે છે? જણાવો, પછી શું થયું? રાજકુમાર પહેલાં તો ટાળમટોળ કરતો રહ્યો. પછી બોલ્યો, પછી તે તખ્ત ઉપર જ ઉપર ઉડતું, ચાંદ તારાઓથી પણ ઉપર ઉડતું ઉડતું પરીઓની દુનિયામાં પહોંચી ગયું. ત્યાં રાજા ઇન્દ્રનો દરબાર સજાવેલો હતો. એકથી ચડિયાતી એક સુંદર પરીઓ બેઠી હતી. આ પહોંચી તો બધાએ ઉઠીને જાણે કહ્યું કે રાજકુમારી હો, આ ધોબીની છોકરી ત્યાં પરીઓની રાણી. સૌથી છેલ્લે તેના નાચવાની વારી આવી. તે નાચવા ઊભી થઈ તો મેં વિચાર્યું, જો આજે મેં તેના નાચ પર થાપ ના આપી તો કંઈ નથી કર્યું. મેં તબલાવાદકને કહ્યું, લાવ ભાઈ, તું થાકી ગયો હોઈશ, થોડો આરામ કરી લે, હું તબલા વગાડું છું. તબલા વગાડનાર બિચારાને કોઈ નજર ન આવ્યું, પણ તે ખરેખર થાકી ગયો હતો. તબલા છોડીને બેસીને ઝૂલવા લાગ્યો. મેં તબલા વગાડ્યા અને મારી થાપ પર તે એવી નાચી કે સમા બંધાઈ ગયો. રાજા ઇન્દ્રે ખુશ થઈને પોતાનો રેશમી રૂમાલ તેને ઇનામમાં આપ્યો. તેણે ઝૂકીને રૂમાલ લીધો, બધાને બતાવ્યો અને તબલા વગાડનાર તરફ ચાલી. મેં જલ્દીથી લઈને ખિસ્સામાં મૂકી દીધો. આટલું કહીને રાજકુમાર રોકાયો. ધોબીની છોકરીનો દુપટ્ટો નાનો થઈ ગયો. તે સંપૂર્ણપણે તેમની તરફ ફરી ચૂકી હતી. રાજકુમારજી, અમે પણ તો જોઈએ તે રૂમાલ કેવો છે. રાજકુમાર બોલ્યો, આ તો ખ્વાબ હતો. ખ્વાબની વસ્તુ પણ ક્યાંય દેખાડી શકાય છે? પણ દાસીએ જબરદસ્તી રાજકુમારના ખિસ્સામાંથી હાથ નાખીને એક રેશમી રૂમાલ કાઢ્યો. ક્યાંક આજ તો રૂમાલ નથી ને? રાજકુમાર બનાવટી ગુસ્સાથી બોલ્યો, તું બહુ જ જિદ્દી છે, માનતી નથી ને? હા, આજ તો હતો. ખબર નહીં મારા ખિસ્સામાં ક્યાંથી આવી ગયો. ધોબણની છોકરીનો દુપટ્ટો નાનો થઈ ગયો. તે સંપૂર્ણપણે તેમની તરફ ફરી ચૂકી હતી. દાસીએ ફરીથી કહ્યું, સંભળાવો રાજકુમાર, પછી શું થયું? રાજકુમાર કહેવા લાગ્યો, થવાનું શું હતું? રાજા ઇન્દ્રએ તેને ફરીથી નાચ કરવાની ફરમાઈશ કરી. મેં ફરી ઢોલ સંભાળ્યો. જેટલો સારો મેં ઢોલ વગાડ્યો તે એટલો જ સારો નાચતી રહી. રાજા ઇન્દ્રએ ખુશ થઈને પોતાની અંગૂઠી ઇનામમાં આપી. તેને ઝૂકીને તેમના પગ સ્પર્શ કર્યા. બધાએ અંગૂઠી દેખાડી અને પછી તબલા વગાડનાર પાસે મૂકી દીધી. તે પણ મેં ઉઠાવીને ખિસ્સામાં રાખી લીધી.
દાસી ફરી જીદ કરવા લાગી, દેખાડો રાજકુમાર, અમને પણ દેખાડો, તે કેવી અંગૂઠી હતી? રાજકુમાર: દાસી, તું બેવકૂફ છે. હવે એક વસ્તુ સાચી થઈ ગઈ તો ઇત્તફાકથી. આનો એ મતલબ નથી કે બધી વાતો નીકળી જ જાય. અને પૂછવા લાગી, રાજકુમાર, શું આ જ અંગૂઠી છે? રાજકુમાર બોલ્યો, અરે હા, આ જ તો હતી, પણ મારા ખિસ્સામાં ક્યાંથી આવી ગઈ? દાસીએ ઇશારો કર્યો. ધોબણની છોકરીનો ઘૂમટો ઉપર ઉઠી ચૂક્યો હતો, પણ રાજકુમાર અને દાસી એવું દેખાડી રહ્યા હતા કે જાણે તેમણે જોયું જ નથી. દાસીએ પૂછ્યું, પછી શું થયું રાજકુમાર? રાજકુમાર રાજકુમાર રાજકુમાર, મેં પણ એવા તબલા વગાડ્યા કે જીવ લગાવી દીધો, અને આ પણ એવી નાચી કે જેનો જવાબ આખી પરીઓની દુનિયામાં નહોતો. નાચ ખતમ થયો તો રાજા ઇન્દ્ર ઊભા થઈ ગયા. રાજા ઇન્દ્ર દરબારમાંથી ઉઠીને ગયા અને આ પણ ભાગીને ઉડાન ખટોલી પર બેઠી. ઉતાવળમાં પોતાનું જ ઇનામ તબલા વગાડનાર પાસેથી લેવાનું ન વિચાર્યું હશે કે કાલે લઈ લેશે. તેને શું ખબર હતી કે તે બધું તો મારી પાસે હતું. તેનું તખ્ત ઉડ્યું અને હું ફરી તેના પંખથી લટકીને નીચે આવી ગયો. બસ અહીં સુધી જોયું હતું કે ત્યાં આવીને જગાડી દીધો. દાસી કહેવા લાગી, રાજકુમાર, હવે તે હાર પણ દેખાડો. રાજકુમારે કહ્યું, અરે દાસી, તે ખ્વાબ હતો, હાર મારી પાસે ક્યાંથી આવ્યો? પણ દાસી ન માની અને રાજકુમારના બીજા ખિસ્સામાંથી મોતીનો હાર કાઢતા પૂછ્યું, શું આ જ હાર હતો? હવે તો ધોબીની છોકરી ખુરશી પરથી ઉઠીને રાજકુમારની પાસે આવી ગઈ અને બોલી, રાજકુમાર, હવે તો તમે જાણી જ ગયા હશો કે હું ધોબીની છોકરી નથી, હું પરીઓની દુનિયાની એક પરી છું. હવે મારી વાર્તા પણ સાંભળી લો. પરીઓની દુનિયામાં મારાથી વધુ સારી નાચનારી બીજી કોઈ નહોતી. રાજા ઇન્દ્ર રોજ મારો નાચ જોઈને જ દરબાર કરતા હતા. એક રાત મારી તબિયત ખરાબ હતી, માથામાં ખૂબ દુખાવો હતો. દરબારમાંથી બોલાવણું આવ્યું તો મેં ના પાડી દીધી, પણ રાજાને મારા વગર ચેન ક્યાં? ફરી બોલાવણું આવ્યું તો મને ગુસ્સો આવી ગયો. મેં કહી દીધું, રાજાને કહેજો આ નામની પણ કોઈ વસ્તુ છે તેમની પાસે કે નહીં? અહીં હું દર્દથી તડફડી રહી છું અને તેમને પોતાના નાચની પડી છે. સંદેશ લાવનારે જઈને તે જ રીતે રાજાને કહ્યું. રાજા ઇન્દ્ર તો ગુસ્સામાં લાલચોળ થઈ ગયા. તરત મને બોલાવી. હું ડરતી ધ્રુજતી પહોંચી તો તેમણે કહ્યું, મોટો નખરો થઈ ગયો છે તને પોતાના પર. જા, હું તને બદદુઆ એટલે કે શ્રાપ દઉં છું. તારે આખું વર્ષ ધરતી પર છોકરી બનીને રહેવું પડશે અને પોતાની ઓળખ છુપાવવી પડશે. જો કોઈને ખબર પડી ગઈ કે તું પરી છે કે કોઈ મર્દે તને સ્પર્શી લીધી તો ક્યારે પરીઓની દુનિયામાં પાછી નહીં આવી શકીશ.
હું ખૂબ રડી, ગીડગીડાઈ, માફી માંગી. રાજાએ કહ્યું, હું મારી બદદુઆ પાછી તો નથી લઈ શકતો. હા, એટલું જરૂર છે, તને રોજ રાત્રે તખ્ત મોકલીને પરીઓની દુનિયામાં પાછી બોલાવી લઈશ, પણ વર્ષ તારે ધરતી પર જ કાપવું પડશે. મારા પંખ તોડી લેવામાં આવ્યા અને મને ધરતી પર ફેંકી દેવામાં આવી. મારી સાથે મારી દાસીને પણ ધરતી પર આવવું પડ્યું. મેં પોતાના માટે ધોબીનું ઘર પસંદ કર્યું અને ધોબીની છોકરી બનીને રહેવા લાગી, જેથી કોઈને મારા પર શક ન થાય. પણ મારી કિસ્મતમાં તમારી સેવા કરવાનું લખેલું હતું. કાલે મારી સજાનું એક વર્ષ પૂરું થવાનું હતું. મને મારા પંખ પાછા મળી જતા અને હું પાછી પરીઓની દુનિયામાં ચાલી જતી. તમને મારી અસલિયત ક્યારેય ખબર ન પડત. તમે એ જ સમજતા કે મેં બેવફાઈ કરી અને ભાગી ગઈ. પણ બધું ખતમ થઈ ગયું. હવે તમે જ મારા માલિક છો અને હું તમારી નોકરાણી. રાજકુમારે તે છોકરીની આ હેરાન કરી દેનારી વાર્તા સાંભળી અને પછી પોતાની દુલ્હનને લઈને રાજા અને રાણી પાસે ગયો અને આખી વાર્તા સંભળાવી. રાજાને જ્યારે ખબર પડી કે તેમની વહુ ધોબીની છોકરી નહીં પણ ઇન્દ્રલોકની અપ્સરા છે, તો તેમની ખુશીનું કોઈ ઠેકાણું ન રહ્યું. તેમણે ધૂમધામથી દીકરાના લગ્ન ફરીથી કર્યા અને ખૂબ ખુશીઓ મનાવી.